મિત્રો, રસ્તામાં તડકો બહુ હતો તો અમે ગાડી ઊભી રાખીને પી લીધો શેરડીનો રસ. Welcome back to my new vlog મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય મા ખોડિયાર. મિત્રો, મેં તમને પાછલા વ્લોગમાં કીધું હતું કે અમે હજી એક મંદિરે જવાના છીએ, જેનું સરપ્રાઈઝ રાખ્યું હતું મેં. તો ચાલે આજે એ સરપ્રાઈઝ કહી જ દઉં કયું મંદિર છે એ. મિત્રો, અમે ભગુડાથી સીધા નીકળી ગયા હતા બગદાણા આવવા, બંડીધારી બજરંગદાસ બાપાના આશીર્વાદ લેવા. ગાડી કરી દીધી પાર્ક. મંદિરથી પાર્કિંગ છે થોડુંક આઘું છે, એટલે થોડુંક ચાલીને પણ જવું પડે એમ છે. તો અમે ધીમે ધીમે ચાલતા થયા મંદિર બાજુ. મિત્રો, અમે એન્ટર થઈ ગયા છીએ મંદિરમાં. મિત્રો, મંદિરની અંદર એન્ટર થતાં જમણી સાઈડ થોડોક ચાલો એટલે ત્યાં બૂટ ચપ્પલ સ્ટેન્ડ છે. અહીંયા એકદમ મફત સેવા કરે છે લોકો. મિત્રો, અમે મૂકી દીધા અમારા બૂટ ચપ્પલ બૂટ ઘરમાં. ચાલો જઈએ હવે દર્શન કરવા. બહુ લાંબી લાઈન છે તો ઘણી વાર પણ લાગશે. ત્યાંથી દર્શન કરીને થોડાક આગળ ચાલીએ એટલે પાછું એક નાનું એવું મંદિર છે. ચાલો મિત્રો, આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ.
ઝડપ રાખો બાપા, હાલતા રહ્યો બાપા, ઝડપ રાખો. હલો, ઝડપ રાખજો બાપા, હલો.
અહીંયાથી પણ સહેજ આગળ આવતા આપણે કાળ ભૈરવનું મંદિર પણ છે. અહીંયાથી કાળ ભૈરવ દાદાના દર્શન કરીને હવે આપણે જઈએ મેઇન મંદિરે. જય બાપા સીતારામ. તો ચાલો મિત્રો, આપણે જલ્દી જલ્દી પહોંચી જઈએ મંદિરમાં.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મંદિરની અંદર. તો ચાલો આપણે બજરંગદાસ બાપાના કરી લઈએ દર્શન.
બધું આવી ગયા પાસે.
તો મિત્રો, અહીંયાથી દર્શન કરીને ચાલો આપણે જઈએ ઉપર. તો અહીંયા છે રામ, લક્ષ્મણ ને સીતા માતાનું મંદિર અને સંગે બેઠા છે આપણે સંકટ મોચન હનુમાનજી મહારાજ. જય બજરંગ બલી. મિત્રો, અહીંથી છે આપણે ડાયરેક્ટ એક્ઝિટ મંદિરનો. મિત્રો, બપોરનો ટાઈમ થઈ જ ગયો છે, તો અમે પણ વિચાર કર્યો કે ચાલો આપણે પ્રસાદી લેતા જઈએ. તો આવી ગયા પ્રસાદી લેવા. અહીંયા બધા લાઈનમાં બેસતા હતા, તો અમે પણ બેસી ગયા. જથ્થા બંધમાં ડીશો આવી ગઈ જો ભાઈ. અહીંયા લોકો ગામો ગામથી સેવા કરવા આવે છે. નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકો પણ આવે છે. તો મિત્રો, આ સાથે જ આપણી આવી ગઈ છે પ્રસાદી. બે શાક, રોટલી, દાળ, ગાંઠિયા અને મીઠાઈ પણ છે. મિત્રો, અમે તો પ્રસાદી લઈ લીધી, પણ મને આ મંદિરની એક વાત બહુ જ ગમી કે અહીંયા લાખો લોકોને ભોજન કરાવવામાં આવે છે, એ પણ એક પણ રૂપિયો લીધા વગર. અને દાન કરવું હોય તો તમે દાન પણ કરી શકો છો, પણ તમને કહેવામાં નથી આવતું કે તમે કરો જ એમ. તમે તમારી યથાશક્તિ જે પણ આપો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો તોય પણ ચાલે. તો મિત્રો, ભોજન પણ થઈ ગયું છે અને નિરાંતે દર્શન પણ થઈ ગયા છે. તો છેવટના દર્શન કરીને હાલો આપણે નીકળી જઈએ surat જવા. જોઈ લો મિત્રો, મારા મમ્મી તરબૂચ ખાય છે.
મિત્રો, રસ્તામાં તડકો બહુ હતો તો અમે ગાડી ઊભી રાખીને પી લીધો શેરડીનો રસ. મારે પીવાનો છે ગળી ગળી શેવડીનો ઠંડો ઠંડો રસ. આ શેવડીને પીસાતા મને એક વાત યાદ આવે છે કે આપણે મિડલ ક્લાસ પણ આમ જ પીસાઈએ છીએ. આપણે નિર્મલા સીતારમણના જે જીએસટી છે એને ભરવામાં આપણે આ મિડલ ક્લાસ આમ જ પીસાઈએ છીએ. તો મિત્રો, આપણો ઠંડો ઠંડો રસ આવી ગયો છે હો ભાઈ. પછી આપણે આવી ગયા સુરતમાં. સાંજ પડી ગઈ હતી તો અમે જમી લીધું અમારી ફેવરિટમાં ફેવરિટ હોટલમાં. જમી કરવીને ઠેલા ઉપાડીને આપણે આવી ગયા ઘેરે. ચાલો મિત્રો, તમે પણ સૂઈ જાઓ ને હું પણ સૂઈ જાઉં, હવે થાકી ગયા છે બહુ.